નમસ્તે ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર, જેમાં વાયદા બજારની સ્થિતિ, રૂ બજાર કેવું છે, સાથે જ અત્યારે કપાસના ભાવ ઊંચા અને નીચા કેવા છે તે બધી માહિતી મેળવશું ને વિવિધ માર્કેટના કપાસના ભાવ જાણશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જીરું 4215થી 5470, રાયડો 725થી 863, એરંડા 1070થી 1086, સણ્યા 950થી 1380 રૂપિયા, મેથી 1145થી 1245, ધાણા 935થી 1810, જુવાર 300થી 301, વરિયાળી 1525થી 1785 રૂપિયા, વરિયાળી 1785, ઘઉં ટુકડા 400થી 677, કપાસ 1380થી 1661 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1320થી 1415, જીરું 3430થી 5650, એરંડા 1048થી 1102, સૈણા 974થી 1092 રૂપિયા, તુવેર 1200થી 1960, ધાણા 1100થી 2015, સોયાબીન 817થી 834, તલ સફેદ 1660થી 1971 રૂપિયા, ઘઉં ટુકડા 414થી 668, ઘઉં લોકવન 448થી 565, મગફળી ઝીણી 1033થી 1249, મગફળી 1050થી 1327, કપાસ 1070થી 1626 રૂપિયા.